Anand સેવા સદન ખાતે નાયબ બાગાયત નિયામકની કચેરી અને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા પ્રધાનમંત્રી Formalisation of Micro Food Processing Enterprise યોજના અંગે જાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં આણંદ જિલ્લાના કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ પ્રોજેક્ટના મેનેજરે PMFME યોજના વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ યોજના હેઠળ ફૂડ પ્રોસેસિંગ એકમોને 35% અથવા વધુમાં વધુ રૂપિયા 10 લાખ સુધીની સરકારી સહાય આપવામાં આવે છે. આ યોજનામાં અનાજ, ડેરી, ફળો, બેકરી, મસાલા અને તેલીબિયા સહિત વિવિધ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. કેમ્પમાં બેન્કર્સ દ્વારા લોન અને અન્ય નાણાકીય સહાય અંગે પણ માહિતી આપવામાં આવી હતી. જિલ્લાના ફૂડ પ્રોસેસિંગ સાથે સંકળાયેલા તમામ લાભાર્થીઓને આ યોજનાનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર સ્મિતા પિલ્લઈ, નાયબ બાગાયત નિયામક, આણંદ જિલ્લો. આજરોજ આપણે આણંદ જિલ્લાના જે ઉદ્યમીઓ છે એમના માટે PMFME કેમ્પનું આયોજન કરેલું છે. PMFME એટલે પ્રધાનમંત્રી Formalisation of Micro Food Enterprises. જે બી ખાદ્ય ખોરાકને લગતા પ્રોસેસિંગ યુનિટ્સ છે અને યુનિટ એક્ઝિસ્ટિંગ યુનિટ હોય કે યુનિટ કરવા માંગતા હોય, તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત 35% લેખે 10 લાખ સુધીની સબસિડી મળે છે. તો જેમ આપણે ખેત પેદાશો છે, જે ખેડૂતો ખેત પેદાશ કરતા હોય છે અને એને ડાયરેક્ટ જ્યારે વેચાણ કરતા હોય તો એમને ભાવ નથી મળતો હોતો. તો આપણે જેમ પ્રધાનમંત્રી શ્રીનું જે ડબલિંગ ઓફ ઇન્કમનો આહવાન છે, તે માટે એમને વેલ્યુ એડિશન એટલે એનું મૂલ્યવર્ધન કરવું ખૂબ જ જરૂરી છે. તો મૂલ્યવર્ધન, જેમ તમે ઘઉં ચોખા લો તો એને પ્રોસેસિંગ કરીને, પેકિંગ કરીને, બ્રાન્ડિંગ કરીને વેચાણ કરે, કે લોટ બનાવીને વેચાણ કરે, કે મઠિયા પાપડ બનાવીને વેચાણ કરે. એવી રીતે કોઈ બી જે આપણે ખાઈ શકીએ, અથાણું છે, પાપડ છે, મઠિયા છે, બેકરી આઇટમ્સ છે, દૂધમાંથી બનતી વાનગીઓ છે, જે બી ધાન્ય અને ફળ પાકમાંથી બનતા વસ્તુઓ છે તે બધું જ આમાં આવરી લેવામાં આવે છે. હવે નવા આયામ તરીકે પોલ્ટ્રી અને કેટલ ફીડ પણ આમાં આવરી લેવામાં આવેલું છે. એટલે કે જે બી આપણે ખાઈ શકીએ તમામ પ્રોડક્ટ્સ માટે આ યોજના લાગુ પડે છે.